હલો ટાબુભાઈ.
તમે ઘેર હાજર રહેજો, હું આવું.
હારું.
કીધું.
અલે તારી આજ તો મહેમાન આવી, સોપડા લેવા જવા હતી શાકભાજી. આ તો મહેમાન આયા, સિંગ ભજીયાની સબ્જી બનાવી. જુઓ તો હેડા. આ મહેમાન આયા, શાકભાજી લેવા જાય.
મારે રામ રામ કરાવું.
આ ના, તમે ઓયરો પછી મોડા આવજો. હારે હેડો. ગોનભા, તમે મોસમ બેહો અને આ હું શાકભાજી મેળતા. ગોનભા બેહો, પછી આપણે શાક બનાવવા સબ્જી. આવો આવો. ઊભા રહો, હું ચા મેળું તાને.
આહા, જબ ભૂખ લાગી, હા, રોટલા કરો પરા.
હા.
એ સદા ભાઈ પણ ભાઈ જેવો રાગ છે.
આયો આયો, મારો ભેરું આયો.
સદા ભાઈ નથી પણ ભાઈ જેવો રાગ છે. ભાઈ જીગાભાઈ, શું કરો?
આ સબ્જી બનાવું.
હમ.
સિંગ ભજીયાની.
હાલ તો હું આવ્યો હોય બેઠો.
આવો આવો આવો.
આવો, શું મજામાં જ છો ને?
હા.
હમ. શું વાવેતર કર્યું? હા, એડા ને બીજા 2 વીઘા કપા. હમ. આ હું જીગાભાઈ મદદ કરાવું થોડી. ના, જીગાભાઈ, થોડી મદદ કરજો તમારે.
કરો.
ના, ટમાટર હું કાપું.
કાપો. બેહો.
કોક વાટકો ફટકો લેવા હતા ટમાટર કાપવા.
આવો.
કઈ નહીં પડતું. હા, પેલું ટમાટર જતું રહ્યું લેતા આવજો. આટલું જતું રહ્યું. રગડીને જતું રહે. જીગાભાઈ, પેલા આડી કેમ, આડી ભાઈ કેમ આયા?
ખાવા આવી. હું શાકભાજી ગોમમાં લઈને આવતો ને એટલે ત્યારની જીવો ગોળે આડી થઈ જાય, સોટી જાય, જાતા જ નહીં ઘરે.
હા. હમ. આપણે તો ભણતા તાણી મજા હતી ના?
હા, આપણે બેઠે ગણવા જતા બધા ભેગા.
હા, અંગાત કેટલા કેટલા.
કેટલી કેટલી લાવતા.
હમ.
હવે તો કોઈ નહીં.
હવે તો મોન એટલા બધા ઓછું છે.
હા,
ને પેલા
ઓય તો ઢગો ઢગો ફરતો હોય. આપણે
હવે તો કોણ મેળવા જાય આટલી ઉંમરે?
શી ખબર.
લવણ ફોડજો ફટાફટ.
આ બોલું જ છું.
જીગાભાઈ, પેલા ટાબુ જાય તો ટાબુ ભાઈ તો હરાજ જી પા.
હા, ઈ ઘરે જઈને તો આપણે
રોટલા ચાય નહીં પાવતા. આ પેલા આદિભાઈ હારા આમ તો.
આપણે પાવી એમ તો.
એમ તો પાવી ખરા.
આપણે ચોક જાતા હોય ને ચોક.
મહેમાન ગતિ.
હા.
આપણે કોક ખેતરમાં જઈને આપણે કોક એકલા હોય ને એટલે આપણે ખાવાનું કોક બનાવવા
હા, ખેતરમાં જ મસ્ત ખાવાનું ચાલુ બનાવી.
એ તો આદિભાઈ હળવે હળવે બનાવે. એટલે જીગાભાઈ હળગાવ કે હળી હળગતું.
નહીં નાખું.
હાલ નહીં. પેલા એ વાઈટ જોઈ ગયા છે ખાવાનું.
ખાવા તાય આવી ગયું. આહા, આ તો સિંગ ભજીયાની સબ્જી છે, ખાન મજા. લાવજો.
જો લે તને હસાવા. એમ તો મોલા.
મહેમાન, હવે ઘણી વાર બેસજો, હવે શાક તૈયાર થઈ ગયું.
શીખવા હવે શાક સડી ગયું, હેડો પેલા હાથ ધોરવતા.
સારું, મહેમાનને હાથ ધોવડાવો.
હું ઉતારું કરું.
લો ટાબુ ભાઈ હોય, આવ હાથ ધોવડાવો. બીજા પેલે બે આવ.
લો કઈ રોડા હતો. મસ્ત સોપડાનું ચીમ ભજીયાનું.
તાવ ભાઈ, શાંતિથી કઈ રહો.
સારું.
શાક જેવું વીઆઈપી મળ્યું ને?
હા. જીગાભાઈ, કોની જાઓ.
મહેમાન ખાધું?
હા.
આદિ ભાઈ, હેડો આવરા ખાવા.
લુગડું જ નહીં જોયું.
લુગડું રાખવું નહીં?
ના.
એટલે આપણે તો કન્ના જ આપણે તૈણા ભાઈ ભેગા બે હાથ.
ના હેડો.
શાક તો વીઆઈપી બન્યું ને.
શાક સારું બન્યું.
પેલું તું તો શાક તો જબર બનાવી દે.
હા, કેટલાય વખત બનાવ્યો.
ખાઈ રોડો ને પછી મહેમાન ભાઈ વાતો કરે આપણે. મહેમાન ભાઈ ને એકલા બેઠા.
ખાઈ જા. ખાઈ.
જોડો હવે. હા, ભૂલું.
આ દૂધ પણ. ખાઈ લો. હવે બાલ બે બે.
જીગાભાઈ, ટોપ ચોપડા મળ્યું.
હા, અમે તો બધું સારું જ બનાવતા હોય.
તમારે ભેંસો કેટલી?
આ ઊભી તો.
વધારે કેટલા આવ્યો છે?
7 લાખ એવો આવ્યો.
હા, ને આદિભાઈ, તમારે ભેંસો?
બે. આ જોજો, આ આઈડા કેવા છે?
બે જ છે.
આઈડા છે.
અમારે એડા જ વાયા છે. અમારે એડા.
આ એડા
મોટા મોટા થઈ ગયા.
અમારે
જયાભાઈ, તમે શું આવ્યું?
કોઈ ને શેતીને તો હાલ તો તમાકુ આવી.
હા, તમાકુ ભાવ વધારે.
ભાવ તો છે પણ થોડી હારી નહીં એમ.
હું એક દોમનું ખાતર નાખ્યું હોત.
ખાતર તો નાખ્યું જેટલી વખત, પણ હારી નહીં એટલી બધી.
હમ.
પોર તો એડા વાપવા જ.
હાલે એડોની સીઝન જાતી નહીં.
અમારે ત્રણ વીઘા છે તો અમારે ત્રણ વીઘા એડા, અમારે બે.
આમ બેહો કેટલી?
ને અમાર ચાર ભેહી.
અમાર
જીગાભાઈ, હું હવે હેડ્યો, વાતાવરણ આપણે પાર નહીં આવે.
આ તો રહેવું નહીં રાતવા.
આહા આહા.
આવજો કોક દાળ તાણ.
હો.
મારો આવજો કોક દાડો રાતવા હારે.
પેલું હું તને હેડું હેડો.
હારું.
પેલી ડોશી ઘેર લોહી પીધા હેડું બંધા.
એટલે ભલભા, તમે ખાતા તો જબર.
તમે નતા ખાતા?
તમે ખાતા કોકની શરમ ના આવે? એટલું બધું ખાતા હોય.
તમને ના આવે?
તમે તો, અમે તો ઓછું જ ખાધું, તમે કેટલું ખાધું તું?
અમે ઓછું ખાધું.
શરમ આવે, કોકની ઇજ્જત ખો.
હેડો ઘરે.
આટલું બધું ના ખવાય પણ.
ઓછું ખાધું.